તો થોડોક દોસ્તો, તો અમે જાય છીએ હવે ભજીયા ખાવા.
બસ કાંઈક સ્વાગત વિડીયો ચાલુ કરા તો યાર કાંઈક ચાલુ.
નવો વિડીયો બનાવશો? તો જય શ્રી કૃષ્ણ દોસ્તો, મજામાં તમે હશો એવું અમે મજામાં જશો. ઠંડી પડે એની બહુ.
હા,
અને અમે અત્યારે નવો બ્લોગ આપનું સ્વાગત છે બધાનું. અને હવે તમે જોશો અમે
ક્યાં જઈએ છે આપણે
ભજીયા ખાવા દોસ્તો, એ તે વાડીમાં દોસ્તો.
અને કઈ બાજુ? Vadini Moj અલગ જ છે.
અરે એમાં કઈ ઘટે જ નહીં એમ.
અને આપણે શું લઈને જવાનું છે?
ફોર વ્હીલ છે લગભગ, ફોર વ્હીલ, ફોર વ્હીલ.
તો હાલો હું મારી સ્ટાઇલ થોડો કહી દઉં મિત્રો. તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને?
હા,
સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં. મસ્ત મજાની રાત થઈ ગઈ છે. હવે અત્યારે જઈએ છે ભજીયા ખાવા. એ તો મોટા ભાઈની અમારી ગાડી લઈ મોટર ફોર વ્હીલ.
Four wheel.
તો અત્યારે અમે 6 જણા છીએ. હજી આગળ તમે અપડેટ કરી તો અલ્પેશભાઈ અમારા મહેમાન આવ્યા છે કે ભજીયા ખાવા જવાનું છે કે હાલો ભાઈ, હું કહું આપણે થોડો બાકી રહેવા દે, મહેમાન આવવાનું જવાય એમ બને.
હા,
તો હાલો ફટાફટ જઈએ ભજીયા ખાવા.
તો પછી ઉભા રહી ગયા.
ગાડી દેખાડી દે.
આ દોસ્તો ગાડી અમે લઈને જવાના છે, જોવો તમે, વ્હાઈટ કલરની, ધોળા કલરની.
વ્હાઈટ એંગલ થઈ ગયું,
ઉભા રાખી બંધ થાય ભાઈ, ધીરે હાકો. એ એ એ એ ભાઈ આનંદમાં લીધે એટલે આનંદમાં છે પૂરેપૂરા.
વ્હાઈટ એંગલ થઈ ગયું, વ્હાઈટ એંગલ. હાલા હા હા મારો ઉપડીએ ભાઈની ગાડી લઈને કૃપાલી પણ સાથે છે.
તો પછી
તમે જોવો હવે મારા ઓલા અને ફૂલ ઠંડી છે.
ફૂલ ઠંડી ને ભજીયા ખાવાની કાંઈક અલગ જ આનંદ આવશે, અલગ જ આનંદ આવશે, અલગ જ આનંદ આવશે, અલગ જ આનંદ છે.
તો હાલો અમારે જો દેવસીભાઈ, ભીખાભાઈ, બીજું કોણ આવે, નિલેશભાઈ, પોલા, હા એટલા બધા છે.
ઘણા હે, હું ઘણા હે.
તો હાલો ફટાફટ ભાગીએ.
હાલો હવે ભજીયા બનાવી.
આ બધું સામાન લે, સામાન લે, હમણાં ક્યાં જાશો?
હાલો એ લઈ લે, લઈ લે, હાલ હાલ હાલ, મહેમાન છે, હાલ.
હાલ હાલ હાલ, મહેમાન ઘરના. તો અલ્લા આને કકલાટો બંધ કરે મગન
બંધ કરી એટલે મને ખબર વાસ લઈ લાવજે રે ભાઈ.
અત્યારે.
અશોક મામા લે, અશોક મામા લઈ લે ભાઈ.
તો મિત્રો હાલો આટલા બધા અમે જઈએ છીએ. હું છું, હવે દેવસીભાઈ, ભીખાભાઈ ભાઈ અને અમારે પોલો હજી એક નિલેશભાઈ આવશે ઘરે પાછળ છે થોડોક લેટના કારણે.
પેલા એક ઘેરમાં પાડ, પેલા પેલા પાડ, પેલો પેલો બસ ઊભી રહી જા.
ગાડી એ નવી ગાડી એટલે હું નવી ટીવી લીધું છે, એમાં છે ને એ સેટઅપ કરતો હતો. હું કહું અમે પાછળથી આવીએ.
પેલો હાલે, બીજો કોઈ દી નો હાલે.
તો શું કર્યું? હાલો
કાંઈ કર્યું ભાઈ. હા
ધીમે ધીમે જવા. તો મિત્રો હાલો વાડી ઉભી ગયા. હું ઉંદરડે રમવા ચડ્યો છે અત્યારે, સમજો. એની અંદર રહેતા લાગ્યો બે જો. રેવા દે લા, રેવા દે ભાઈ, એની જિંદગી છે, જીવા દે ને ભાઈ. આ માંડવી ખાઈ ખાઈ ફૂલી ગયા માંડવા, સમજો. અમારે ઓળી. હાલો બહાર ભાઈ ગયા વાડીએ. મિત્રો અમે પૂઈ ગયા અમારી. હે ક્યાં આવ્યો? આ બેઠો હતો મિત્રો એક. જો રેવા દે. હાલો તો મિત્રો અમે અમારે વાડી પૂઈ ગયા, જવા દે માં ગયો. સમજો.
કેવો બેઠો છે? તો મિત્રો હાલો પૂરી ગયા વાડીએ અમારી. હવે ચણા કેવો બતાય રાતના તો પોલા.
બહુ મોટા મોટા દેખાય. હું હલાતું નથી.
અહીંયા એવું છે.
હા, તે ભટકાઈ ન જાઉં.
વાહ,
કેવું બાકી લાગે સ્ટાર જોવો તમે, દેખાય કેવો મસ્ત લાગે ને, કેવું લાગે આમ વાતાવરણ.
આ સ્ટાર તો આમાં બતા ચોખા બતા તો રિસેટા.
આ ખાટલો નાખી હોય ને મજા અલગ છે.
આ ટાયર્ડ ભાઈ મિત્રો, આ સન્નાટા જેવું લાગે છે.
અરે ઠાર આવે, ઠાર લાગે આમ.
ઓય સુડે લાલિયા ભાઈ,
સોડે લાવે તમ તારે આવવા દે ને ભાઈ, આમાં ગરમી થાય.
થોડા મિત્રો કે સપોર્ટ કરે,
અરે હા ભાઈ યાર, આમ કરો, અમે શરમ કરો યાર, અમે હા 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 શરમ કરો અને સપોર્ટ કરો એમ.
સપોર્ટ કરો એમ કે સવરામ નહીં, સપોર્ટ કરો એમ,
એટલે શરમ આવી જાય કે આટલો વિડીયો જોવો છો તો સબસ્ક્રાઈબ કરતા જાવ એમ, તો કાંઈક મોટિવેશન થાય અને કાંઈક સારું લાગે આપણને.
સબસ્ક્રાઈબ કરો યાર, થોડી હમણાં મદદ મોટિવેશન મળે તો
પેલા 2 3 વધે 4 વધે એમાં હું યાર દરરોજ દરરોજ વાયરલ કરી નાખો એમ.
વાત છે. એક એમ હો વધે, એક દિના હો વધે.
હો એટલે હો નહીં તોય ઓછા પડે, એક એક 2-2 હજાર દસ ચાલુ રહેવા છે ભલા માણા.
હાલો લાઈટ બતી, લાઈટ નથી, લાઈટ નથી અમારે, એ વાંધો પડે છે. હું બંધ કરીને ભાઈ તું હવે.
એલા ભાઈ બંધ કરને ભાઈ. કોણ છે આ? આ કોણ સોર ગયો
આ સોર આવી ગયો એક છોકરો અમારા, ચણાને તું પગ નો દેતો ભાઈ, અમારે મહેનતનું પાણી છે તો યાર, મારે મહેનતનું પાણી છે.
નથી ભાઈ, તારો સોનું ભાંગતું
લાઈટ કરમાં હામી દેખાતું નથી, દેખાતું નથી રે ને.
ભાંગે તો જ ગુસ્સા થાય, તને ખબર છે કોણ છે આ?
હાલે ને.
શું
લેને ભાઈ હાલો કામ કરવા.
હા હાલ.
આ બધું તારે લેવાનું હોય, અમે તારે વિડીયો ઉતારવા આવ્યા.
હાલ તઈને એક એક લેતા હાલો.
આ જો એટલે કેવો પાકો માણા. હા
આ ગાડીમાં ચડી જાય હું. હા તો એ અહીંયા પીડી તો ચડાઈ દેવાય.
તે હાલે તો સડાઈ દે, સડાઈ દે.
ક્યાં કણે?
આ ગાડીનું જો રિંગ પડી છે આ કાંઈ. તો મિત્રો હાલો બધું સેટઅપ તૈયાર થઈ ગયું છે. જો હવે અત્યારે બધા છે ને અમારે તૈયાર કરવા મળ્યા છે ભજીયાનો પ્રોગ્રામ.
તો આ શેરી ઊંધી હાલે કઈ ખબર નથી.
હે પોલા શું કરશો?
હા ભાઈ બસ આ જોઉં છું બધું.
હા ભીખુભાઈ તો હું ભીખા શું કરવાનું છે આપણે પેલા?
પેલા તારે ઓનો ફોન આવ્યો.
રેગા
આ જો આ કટિંગ થાય છે બધું.
એવું છે.
તું લોટ બંધ અને હારા વીડિયો
આ મગનો ક્યાં હકણો જ રહેતો અમારે તો ને મગના હેઠો બેન જો મેં સુલો એ મસ્ત જગ્યા છે મિત્રો.
એ હેઠો બે.
આમથી આંધ્રા બધા લઈ આવ્યો છું, બળતણ આમથી લઈ આવ્યો છું.
ઉલાઈ ગયો છે મસ્ત મિત્રો.
જો આટલા હમણાં જગી જાય હું ઉલાય જાવ.
ઉલાઈ ગયો છે મસ્ત મિત્રો. ઉલાઈ ગયો છે મસ્ત મિત્રો.
હાલમાં ચટણી બનાવી છે. તો મિત્રો આ રીતના સેટઅપ તૈયાર કર્યું છે, આમાં બનાવે છે ચટણી અમારા ભાઈ. તો હવે મસ્ત મજાની મેં સેટઅપ તૈયાર કર્યું, જગાવી દીધું સુલો. તો હાલો હવે છે ને અંદર આપણે ભીખુભાઈ બનાવે છે ભજીયું. વાહ
વિક્રમ બોલાવો તમે, પછી મારે આ બધા
હાલો ભાઈ ભજીયા વાળી હો આજ. તો મિત્રો તમે જોઈ શકો છો ભજીયા વાળી
એની પદ્ધતિ તમે જોઈ લ્યો, ગોપી પદ્ધતિ.
કાંઈ ઘટે નહીં રહો મિત્રો. હાલો હવે છે ને
બનાવે છે આ.
આ બધું
હે
નાના મરચા કાપ તું. તપેલું નાનું પડે.
હે ને, અલા આટલો બધો લોટ નતો નાખું મારો ભાઈ, તું લઈને બધું રેડી
નાનું પડે થોડું.
એમાં કરી નાખ આપણે.
હું કુપાલી લાઈક કરવાનું કહી દો.
ના ના પાણી આવશે ને એટલે થઈ જાય આવડું.
લાઈક કરો, શેર કરો.
પેલા ગલકન થઈ લો.
મગનો તો મગનો ઉભો.
પરખે થઈ જશે, ખાવા દેવો પડશે.
બસ
હું ખાવા હું ખાવું
આખા હોતન આવશે.
હા કે તો
મફતની ચેલેન્જ છે એમ કહી દે.
અલ્લા
આ શું હાલે? એનું કામ છે કે
ઓ ભીખુ.
એ જોતો હમ.
મારે નથી થવું.
ભાઈ
એનું તો કામ છે કે
અરે યાર મોજ કરવા આવ્યા છે આજે મિત્રો બધા. અમે અમારા આ દેશીભાઈ બહુ ખુશ છે. હમણાં જોજે તારા એક કોઈ નહીં નહીં વધે અમારે, અમે તો ખાલી જોવા આવ્યા એટલો ખાઈ જા.
આ જો આ લહણ એક તો આમાં હીરું હાલે.
એ તો વિજ્યો નથી આવ્યો વિજ્યો.
અને એ આ વિડીયો યાદ કરતો હતો ભાઈ, હવે છે ને.
હા વિજય બહુ ખાય અમારે તો.
તો મિત્રો હાલો, આમાં તેલ પણ આવી ગયું છે. ભજીયા વાળી ચાલુ કરી દઈ.
ઉતારશે છે.
ચટણી બની ગઈ છે.
શું કરતા એની?
આ જો અમારે એ દીકુ રાતના 12 વાગે. હા, ભજીયા વાળી. આ વાયતું માંથી ઉષા નથી આવતા, અમારા વાયતું બહુ કરે.
કોથળી લાવો એક હતી બે.
હાલો ભજીયા.
સાફ પડે.
પેલો ભજીયાનો મસ્ત બનાવજો ભીખુભાઈ.
મીઠા પાડી. ધનજી હોય તો આવો ભાઈ.
હા.
એ ઉપર આધાર રહ્યો. આમાં જો કટિંગ તમારું.
કટિંગ તો મેં તો કાંઈ કર્યું જ નથી, હું તો સુલો એવું કે જગામાં રહ્યો હતો. ભજીયા તો તૈયાર થવા મળ્યા છે મસ્ત મજાના.
ખારો નથી.
વાહ, એક નંબર.
એટલા ખાવા એટલા ખાવા. એ આ બધું પથારો એક હતું.
અલા જગાવો જગાવો.
હું બોલા
બળતા નાખ ને હું યાર બળતા નાખ.
રોતો.
શું થયું?
કોઈ સબસ્ક્રાઇબ નથી કરતા.
કરી દેશે, કરી દેશે ભાઈ બિચારા.
મિત્ર, આ ધુવાડાનો એમ થયું, બીજું કાંઈ નથી. ધુવાડાનો જો આખો એવું તો ન કરા પછી ભાઈ, એવું કાંઈ ન હોય ભાઈ.
ન કરે તાને કે કુવામાં પડી જઈશ.
તો કે કુવા પડી જાવ, આ પડી જાવ. પોલા કે મારે કુવામાં પડી જાવ લે.
બીજું શું કરે, ઇમોશનલ કરવાના મારે સાલા.
વાહ પોલા વાહ.
તો પછી મારે આવતું જો ભાઈ, મારે વીસીની બીક લાગે હો.
જા પોલા લાકડા લેતો જા ભાઈ. વાહ, વીસીને બીક લાગે લે.
તો પછી
અમારે દેવસીભાઈ હાલો કરો, ફાડવા મળો ફટાફટ લાકડા.
થોડો થોડો આમ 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 સામે બેહારી ગયો.
અમારા ભાઈ તું બહુ કરે કે નહીં? આ ભાઈ તોડા બધા છે ને એમાં ભાઈ તો ખૂટતી જ નથી.
કોણ હું? કોણ? હા, વાતો બહુ કરે હો. વાતો બહુ કરે, વાતો ચાલુ ને ચાલુ ને ચાલુ ને ચાલુ.
ચટણી ખાવી એનો ભાગ પડો આપણે સાસ ખાવી.
જો આ કરવાનું, ઓલું કરવાનું, પૂછડું કરવાનું, ઢીકણું કરવાનું, એ તો વાત છે.
ભજીયા ખાવાના, આમ બનાવવાના. ઓછા ઓછા 10 કિલો 15 કિલો તો ભજીયા બનાવ્યા. એટલે ખાઈ શકો નથી થાય રહ્યું.
આપણે બે પાંચ પાંચ આપણે ગુડાડ જવું.
ના ના, આપણે જે થાય કે એટલા.
હાલો ફટાફટ આવડે.
આપણો જૂનો વિડીયો મારી પાસે પડ્યો છે, તો ચશ્મા પહેરી રાખી હતી પેલા, ખબર ઘણા આપડા ખાધા એ ત્યારે હતો, હજી છે.
હે ચશ્મા વાળો, હા હા એવું છે.
એટલે આ તો હેઠી બેસી ગયું.
મેં તને ખવડાવ્યું.
સાસ બાસ આવી ગયું છે, જો ચટણી સાસ બધું આવી ગયું છે મિત્રો.
હવે એમ છે. એ
હાલો તો મિત્રો હાલો ચાલુ થઈ ગયું છે ભજીયા ખાવાનું. જો ભજીયા પણ ત્યાં ત્યાં ગરમા ગરમ બનવા માંડ્યા છે.
વાડીએ ભજીયા બનાવવા બેઠા. આ કાંક મેકો રાખો ને, આપણે ક્યાં ખાવું એમ?
વાળી ભજીયા બનાવવા બેઠા. શું છે?
આપણે સનિકની માથે કાંક લઈ આવીને રાખો એ તો.
છેલ્લા ઘાણા લગીને મીઠું નાખ્યું.
હા, નીલા સમજી
કા ખારો થઈ ગયા?
મારી સાસ પહેરી
તો હાલો મિત્રો આવી જાઓ આવી જાઓ.
અંદર કાંક હશે. તારી સાઈઝ પણ વાટકા જ એ આને ફેરવે તો
આપણે આમાં ખા પોલા. હારે
સાસ મારા.
આના ઝા ખાવી
ખરો તું. આ સોટા થઈ ગયા ના.
આ હે
અરે
આ ટાઈટ પડતી હોય શિયાળાની ભજીયા ખાવાની અલગ જ મજા છે.
હમણાં કા કરે
એ હરખો બે.
ફેર આગા પાછા.
અચ્છા, મને કે
હા ભાઈ અમારે હાલો બધા તો ભજીયા બનાવવાનું ચાલુ છે, બનાવતા બે
હજી સોટા જો
ભાઈ
ભાઈઓ. કેમ છે?
એટલે એટલી સાહે બનાવી, એટલી સાહે થઈ જાય.
ભજીયા એલા બરે ભાઈ, તારી તારીફ કરજો.
હા, એ ઓલા ઘણી.
ભજીયા છે ને એક નંબર વીણા ભાઈ, ખોટું શું કેવું એમ.
કાંઈ ઘટે નહીં ને.
ભીખાને ખૂબ ખૂબ આભાર કહેવાય કે અમને આવા ભજીયા ખવડાવ્યા.
વાહ ભીખુભાઈ વાહ.
હા, એના હાથના કાંઈ ઘટે નહીં, એમાં ઘટે જ નહીં કાંઈ. તો પછી
હા, અમારે બેનું કાંઈક કરો હવે, હું બેઠો હું.
હાલો મિત્રો હાલો મોટા પર ભજીયા ખાવા મળે બધા તો
એક કામ કર, ઓલા મરસા ઠેલવી નાખ તો.
નહીં તે ઠંડી હવા આવતી જાય છે દોસ્તો,
અને મજા આવે છે.
લેવાઈ ગયો. ઓલા મરસા ઠેલવી
કઈ આનંદ આવે છે એમ.
એની વાત જ જોવા દ્યો.
નાખ એમાં.
અરે આમાં તો એક એક કિલો તો ખાવા જ જોઈશે બધાને.
બધા મિત્રો કે આવી જા ખાવા કે
બધાય મિત્રોને ખાવા તો આવી જજો, કેમ કે ખબર હે આવી તો નહીં તાકો.
તો કેવું પણ અમારે ફ્રેશ છે.
તો અમારે ફરજ છે એમ,
જો અમારે
અમારો દેશ ભારત છે એમ.
ભારતમાં ગુજરાત છે, ગુજરાતના લોકો બહુ પ્રેમ પ્રેમ કહેવાય પડે છે. શબ્દ આ કટ કરી નાખ્યો.
નથી કાઢો, પ્રેમાળ કોણ હોય.
નીલેશ
સારો શબ્દ હતો, મને ભૂલાઈ ગયો.
હાલો મિત્ર, ખાવા માંડી.
કે બાકા નથી હે આમ બાકા આખું હીરું.
હું તો કઈ ખબર ન હોય ભાઈ આપણને બહુ ખાસ.
બાકા લઈને જતા
હું તો અંદર જતો ને દુબઈ.
તું વાડીએ રે ક્યાં રે?
દુબઈમાં ખેતી છે,
તો મિત્રો હવે ભજીયા ખાઈને ભાઈ નવરા થઈ ગયા મસ્ત.
એમાં તેલ નીકળે
હવે છે ને ઘડી તાપતા હતા એ તો અત્યારે લગી માવો વાળી કરી છે રાતના 1 વાગે અત્યારે.
તો પછી
માવો ખાવો પડે ને, ભજીયા ખાધા તીખા.
જો તાળા બાળા મારી દીધી, બાથરૂમ વી ગયા મિત્રો.
બસ.
કે મારે 1 વાગે જવું છે.
ના ભાઈ ના હો, ભાજી આપણે બહુ ખાધા મસ્ત દોસ્તો,
ખાધો ને બાકી છે હા,
તો મિત્રો અડધાને ઝાડા થઈ ગયા ને તે બાથરૂમ પણ ભાગી ગયા.
અને બહુ આનંદ આવ્યો દોસ્તો.
એમાં માવો આમાં નાખ્યો.
એક દી તમે બધા આનંદ કરો, મને મજા કરો.
એની એની અલગ જ વાત છે મિત્રો.
Vadini Moj જ અલગ છે દોસ્તો, કાંઈ ઘટે નહીં એમાં.
કેવા લાગ્યા ભજીયા?
હે બોલો ભાઈ, હો વ્યૂ કયો, ભજીયા
હા,
માવો માંથી
કેવા લાગે?
માવો ખાયો,
એવું છે,
કેવા લાગ્યા ભજીયા?
બહુ મજા આવી.
તો વાંધો નહીં.
બહુ મજા આવી. ઓછામાં ઓછા 3 કિલો જેટલા ખાઈ ગયો
આવી જાતના ભજીયા ખાવાની બહુ મજા આવે.
હા, 1.5 કિલો લોટ લાવ્યો, 3 કિલો ભજીયા બનાવ્યા હતા.
દોસ્તો. હા, બહુ ખાધો દોસ્તો, મજા જ આવી ગઈ.
હાલો હવે છે ને ઘર ભેગા ભાગીએ.
ઠંડી લાગશે ભાઈ ગાડી તો.
એક જ રાત ખાઈ લાગે.
આ તો આમાં આ બંધ કરી દે ને. અચ્છા તો ઉતારશો?
હા,
હું તો લાઈટ આ
ઝટકા મારતો જા. તો મિત્રો હાલો વાડી ડાયરેક્ટ ઘરે વેવો, મસ્ત મજાના. હવે ઓલા ભાઈ કેમ છે હવે?
બસ ભાઈ, પેટમાં દુખવા મળ્યું તો. હા, શું કે બહુ પેટમાં ખવાઈ ગયો, ડમડોલો થઈ ગયો પેટ. મેં બહુ ખાધા છે લાંબી, બહુ મજા આવી ગઈ.
હા, આને બહુ ખાધા મિત્રો, ખોટું હું કહું, કાંઈ ઘટે નહીં.
ખોટું કેવું પણ હવે હાલવા જવું પડશે.
તો મિત્રો તમે પણ આવો પ્રોગ્રામ કરજો, મજા આવશે. વાડી જાઓ અને મસ્ત મજાનો પ્રોગ્રામ કરો, કેમ કે આખું ભાઈ બધા હારે હોય એટલે આમ આનંદ અલગ જ આવે, મજા આવે. સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરો ગાઈઝ.
કેમ છો મારા વાલાઓ બધાય મોજમાં ને? સ્વાગત છે મારા બીજા દિવસના વ્લોગમાં. મિત્રો અત્યારે બહુ પછી થઈ ગયો છે, બીજો વ્લોગ પણ ચાલુ કર્યો છે. એ સાંજે મેં ગયા કાલે તમે જોયું છે કે અમે ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો. અત્યારે બપોર પછી તે 2:30 વાગે 3 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારના અમે છે ને ટાઈમ નહોતો મિત્રો. સવારના અમે શું કરીએ છે, કપા છે કે નહીં અમારો કપા, એમાં અમે છે કે ખડ હોય ને, ખડ કે અમે એ બધું ખડ લઈએ છીએ મિત્રો. કપા બહુ ખડ થઈ ગયું. આમાં ચણા તો મસ્ત ઉગી ગયા છે, જો તમે અત્યારે જોઈ શકો છો. એ ચણામાં નવરા થયા, માંડવીઓ નવરા થયા, માંડવી તો કપામાં ચોટાસી, કેમ કે ખડ બહુ થઈ ગયું છે એના માટે. તો હું સલાખા બે લેવા આવ્યો હતો. હાલો ફટાફટ હવે કેટલા 8 સા લીધા છે સવારથી, સવારના બપોર લગીને પાસે ત્યાં 3 લઈ લીધા. હાલો ખડ ભેગું કરી પાછું છે ને સાચું કરો મિત્રો, મમ્મીને મજા નથી તોય ખડ લેવા આવ્યા છે. હાથ દુખે છે તોય ઓપરેશન કર્યું છે, હા રસી ચાલુ છે તોય રહેવા જોઈએ કે હાલો મારે આવવું છે મિત્રો. ઘરે કામ કોણ કરે તો વાડી મમ્મી માપા તો માપા 2 દીના ડ્યુટીમાં ગયા, હારને હારે જ કામ કરાવે છે. હું પણ હારનું હારે જ છું અને તોય કે હાલો હું થોડું થોડું ધીમે ધીમે લઈશ, ખડ લઈશ એવું બધું છે. તો દાંતડી હશે અડાતી મિત્રો તોય મમ્મી છે ને નો પોરો ખાય. શું કહે, અમે કહીએ ના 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 ના, તોય કે હાલો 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 એવું છે મિત્રો. માં તો માં કે હાલો તો આ બધું ખડ ભેગું કરવાનું છે અમારે. મમ્મીને મજા આવી છે તોય જો હાથમાં મારી જેમ જો મેં મોજા પહેરી, એમને પણ મોજા પહેરી લીધા. હવે પાટો છૂટી ગયો ને બે પાટા છૂટી ગયા છે. પપ્પા આ સાઈડ લે છે ખડ, ઘાસ ખડ જે કહેવાય. આથી કેટલા 8 સાના ખડ પીડ્યું છે મિત્રો. તો હાલો ફટાફટ લેવા મળી. હાલો 5:15 જેવું થયું છે અને બધામાંથી ગાડીઓ હમણાં તમે બતાડું કેટલું ખડ હાર્યું. ગાડી લીલું લીલું મમ્મી પપ્પાને હાલ્યા આવે છે આમ. અને અમારા મહેમાન પણ આવી ગયા છે એટલે થોડા વહેલા ઘરે જવું પડશે. અમારા સંગીતા દીદી અને સિંધે સીધું બે આવ્યા ગયા છે. મમ્મીની ખબર કાઢવા મોંઘેરા મહેમાન આવ્યા છે મિત્રો. ચાલો ખડ બધું લઈ લી ભેગું મસ્ત. અત્યારે તો સનસેટ થાય છે. હે હાલો હું લઈ લઉં. હાલો તમને બતાડું કેટલું ખડ અમે ભેગું કર્યું. 2-3 ગાડી અહીં પડ્યું છે અને બીજું તો બળી જાય નાખી દીધું છે. ને આ અમારા હાથને હાલો જોવો તમે, સમજો તો બતાવો જો આવા થઈ જાય ખેતીના કામમાં. જો મહેમાન આવી એમ જો ખુશીબાત પેલા દેખાણા. હે દીકા ગાડીમાં ફરીને આવ્યો તમે? હે વાહ મારા ખુશી વાહ. કોટ બોટ ને દીકરા ક્યાં લીધો? કોટ ક્યાં લીધો?
પપ્પા લે શું કરે ભૂરાભાઈ?
ગામમાંથી.
અરે જય માતાજી.
જય માતાજી. શું કરો?
મજામાં બધા? રામ રામ કીધા.
શાંતિ હે? વાડીએ તે એવા પણ હું દૂધ લેવા ગઈ, પપ્પાને કેમ ન આવ્યા હજી?
હે એવું છે, એવું છે.
એ ગામમાં ગયા લાગે.
શું કરો દોસ્તો, બધા મજામાં? અમે આવી ગયા છે મારા મમ્મી પપ્પાની મમ્મીની ખબર કાઢવા.
હા મજા છે. ખબર કાઢવા માટે. હાલો આ જીજુ હજી શું કરે છે?
એવું છે બધાને.
બોલી લેજો.
હા મમ્મી, અમે આવી આવો આવો આવો, જો ખુશી બોલાવો, કાંક નવીન છે.
ભાગી ગયો જો. હવે ફાઇન ક્યાં ગયા? ઓય વીઆઈપી માણા ખોલો ખોલો હવે. હવે નો ખુલે કે હે ફાઇન. આવો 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 મહેમાન.
હેલો દોસ્તો, તો કોંગ્રેચ્યુલેશન, આ ભુરેશભાઈ ગાડી લઈ આવ્યા છે એના માટે કોંગ્રેચ્યુલેશન.
અમારે ક્યાં છે?
એ આપણી જ કહેવાય ઘરની એટલે.
હા શું હાલે?
અને બસ હારા મારું છે.
એવું છે.
અને હા <laughs> તો હાલો આગળ આગળ મળીએ.
તમે કેમ ડોકા એમ નો હાલે, હરખું બોલો.
એટલે એમ ગાડી લઈ આવ્યો એટલે ગાડી હેકેલીને હેઠો ઉતરો છું અને કાંઈ ઘટે નહીં, મસ્ત છે એમ, સારી ગાડી, કન્ડિશનમાં સારી એમ, બહુ સારી એમ.
હા મીટ કેવી છે? એવું છે મિત્રો, એમ કાંઈ ઘટે નહીં એમાં. અંદર તો પણ જીવન આવી ગયું છે.
હાલો તો મજામાં છે ને બાકી?
એર ફાઈબર લેવું ફાઈન?
આ લઈ આવ્યો છે આ ભાઈ, મને વાત તો કરી એને.
હા બહુ સારું હો. 50 દિવસ ફ્રી અનલિમિટેડ.
સારું હે પણ 700 રૂપિયા મહિને.
એ તમારે પહોંચ.
<laughs> રહેવા દે તો આવ્યો 700 રૂપિયા હે.
હા તમારે આખો ફેમિલી રિચાર્જ ન કરો ચાલે કે ન હાલે?
હા એ એમ થાય.
એટલે જ ને એક જણાનું તમે રિચાર્જ કરો 300 રૂપિયા, હે 350.
હા
બે જણાના કેટલા થાય?
ટીવી અવાજ સારો છે, બીજું કઈ નહીં.
ટીવી નો અવાજ બહુ, ટીવી સારું એને 8000માં ફાયદે બહુ સારું મળ્યું કે એવું મળે નહીં.
હા ટીવી આવ્યું બહુ મસ્ત મિત્રો. હાલો તો આવી ગયા તમારે જીજુ મમ્મીને ખબર કાઢવા માટે. મિત્રો બહુ તબિયત ખરાબ હતી એટલે આવ્યા છે.
હા
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ ગયો, થોડાક હું ફ્રેશ ફ્રેશ થઈ જઈ.
કાંઈ વાંધો નહીં.
હાલો વાડીએ વાડીએ ફોન કર્યો
ક્યાં વાડી હતો? એવું છે,
હું આકડી નાખી દઉં.
નહીં તમે કેવું ગયા હતા?
કાંઈ વાંધો નહીં યાર, ગાડીને ચક્કર મારીને આવ્યા છે. હાલો આગળ મળી ગયા.
હા આવ્યા અમારા ખુશીભાઈ જો નવા નવા કોટ પહેરીને આવ્યા છે દીકરા એ. હા હજી છે એવું જો
પાણા જેવું
આંગળી પાકી
આ આવું થયું
અને આ આંગળી તો ચેદુની હતી જ તે બે.
એમાં જ કચરો કાઢ્યો.
હા, પરમદી તે જોયું હોય ને તે વિડીયો તે જોયો નહીં હોય.
એ પાક પડ્યો, પાક
આ તો અહીંયા લીધી હોતો હતો.
અને એ તો હાવ રસી હાલી જ જતી હતી.
તો એવું થયું,
તો ઉતરી ગયું સારું કે કઈ
ઉતરી ગયું જીવણા કાળું પડી ગયું હાવ.
હા આવી તમે ના જેવા ને મમ્મી, એટલે તમને આ ભાઈ ખુલી
હા, એટલે ઉતરી ગયું મારું,
સારું થયું.
જાય, નકર દવાખાને ગયા હા.
નકર ના આ ફોન કર્યો.
હા, તમે પણ ફોન કર્યો ને કે જે આવો એટલે જ ને.
હા, નકર તાર બાપુ તો કે દવાખાને જવું ગોંડલ.
મેં કીધું એને નામ તો લખાવ્યું હતું ને, દવાખાને ગયા તો એ
તો
એ હામું થાત.
ડોક્ટર ગયા ને તો ઇન્જેક્શન મારે ને જે કર્યું
હા,
હામું થાત તો સડતર.
ને ઉતરી ગયું ને એટલે સારું કર્યું, પોચો વધે.
હાચી વાત છે. જાઓ ખુશુબા જો તો
કેવું બાને
તારી મારી જીવતું જીવતું કઈ પણ દપાઈ મારી રાઈડ પડી ગઈ મેં.
એ તો એમ જ જીવતું કાપી નાખે ભાઈ, એ પણ એ સારું
તો એમ થાય. હાલો ફ્રેશ થઈ
હા, એટલે ગયા ને તમે તો ભાઈ ખુલી ગયા.
કાઢી નાખ્યું.
તો આ તો હેરાન થઈ જાત.
એ આ કદરો કાઢી નાખ્યો, સારું કર્યું.
તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી કરીને બેઠા છે મસ્ત. અત્યારે ટાઈટ ના ઠરી દીદી જો મસ્ત બધા બેઠા છે ભાઈ ને બધા.
મસ્ત બેઠા છે અત્યારે રસોડામાં જો.
અમે અત્યારે છે ને વાતું વાતું કરીએ, હુવાણું કરતા હતા.
જુએ ગયા તડકા ટાઈટ
લાઈફ કેમ જીવીને આમ ને તેમ હુવાણું કરતા, આમનું આમ થયું, આમનું આમ થયું, ભેહું આમ થયું, ઓલું આમ થયું, પછું આમ થયું.
વાત કરીને થાય કે હવે.
હવે બેઠા છે મિત્ર. તો હાલો વિડીયો એડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. સો આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. કેવો ફાઇન કાંઈક સબસ્ક્રાઈબ કરે.
તો દોસ્તો ઘણી બધી મહેનત કરે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં તો ભાઈ વાયરલ છે ઓલરેડી, હવે યુટ્યુબમાં બાકી છે તો એ તમે કરી દો બીજું હું ને હવે.
હા હા, ઇન્સ્ટા વાયરલ છો. હું ઇન્સ્ટામાં તમે ખાલી એકવાર સર્ચ ખાલી જોજો કેવા વાયરલ થાય વિડીયો બધા.
એટલે લાઈક કરી દો, શેર કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો.
ભૂરાભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો દોસ્ત.
હા હાલો તો મળીએ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો.
બાય.